નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા આ સંસ્કૃત, ગુજરાતી અને હિન્દીની વ્યાકરણની સિરીઝની અંદર ફરી એક વખત તમારું સ્વાગત છે. આજે આપણે અગિયારમું પેપર રજૂ કરવા જઈ રહ્યા છીએ, તો તમારા વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. આગળના દસ પેપર નથી જોયા તો જોઈ લેજો. વ્યાકરણનું તમામ સોલ્યુશન વિભાગ વ્યાકરણનો આ રીતે લખાય છે. શરૂ કરીએ આપણો ગુજરાતીનો વ્યાકરણનો વરઘોડો, અને એની અંદર સૌથી પહેલો જ પ્રશ્ન છે દોસ્તો, સાચી જોડણી શોધો. નિર્દયતા શું લખેલું છે? ની દ અને પછી ય ઉપર રેફ કર્યો છે. ઉતાવળમાં આપણે એવું નહીં કરીએ, ની દીર્ઘ સાથે નહીં બને, ની નિર્દયતા ના, નિર્દયતા તો રસ્વ ની અને નિર્દયતા એવો જવાબ બનશે. મુગટ, મુગટ એમાં દીર્ઘ મુ છે એની જગ્યાએ રસ્વ મુ થશે, મુગટ. મિત્રો, આ ચેનલ જો તમને ખરેખર યુઝફુલ થાય છે તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો યાર, કારણ કે એનાલિસિસને જોઉં છું ને તો ખૂબ દુઃખ થાય છે કે ખરેખર મને હજી ભણાવતા આવડતું નથી શું, કે તમને મારું કન્ટેન્ટ ગમતું નથી, કે તમે કેમ જોડાતા નથી મારી સાથે? કારણ કે નાઇન્ટી પર્સન્ટ વ્યૂઝ અનસબસ્ક્રાઇબ લોકોના છે, દસ ટકા જે મિત્રો મારી સાથે જોડાયેલા છે એમના છે. તો યાર હજી તમે ચેનલને જોઈ જોઈને જાઓ છો, જો તમને સારી લાગે છે તો કરો ને યાર સબસ્ક્રાઈબ, નહીંતર પછી મને ડાઉટ થશે કે હજી કંઈક મારે મારામાં સુધારો લાવવાની જરૂર છે, હજી કંઈક હું વિશેષ તમને એવી મદદ કરું કે જેથી તમે સબસ્ક્રાઈબ કરો. પણ મદદ તો ચાલુ જ રહેશે, તમે સબસ્ક્રાઈબ કરો તો welcome, અને ના કરો તો હું તમને ધરાડ કરાવડાવીશ યાર, તમને પણ જોડાઈ જાઓ મારી સાથે. ચલો, મુગટ એ દીર્ઘ છે એની જગ્યાએ આપણે રસ્વ કરવાનું છે, મુગટ. સાચી સંધિ સપ્ત વત્તા ઋષિ, તમને સૌને ખબર છે સપ્તર્ષિ, પણ એનો નિયમ શું છે દોસ્ત એ આપણે સમજીએ. તો એક બાજુ ચેક કરો, સપ્ત વત્તા ઋષિ, આની સ્થિતિ શું બની? તો કે ભાઈ સપ્તની અંદર રહેલો અ અને ઋષિનો રૂ, અ વત્તા રૂ બરાબર શું થશે? રૂની જગ્યાએ અડધો ર, અર. અને એ જ વસ્તુ આ વત્તા રૂ હોય તો પણ, આ વત્તા રૂ હોય તો પણ અર એવો જ તમારો સંધિનો જવાબ આવે છે. તો એના આધારે જુઓ તો સપ્તની અંદરથી અ નીકાળી દીધો છે, બની ગયું છે અર, અને ઋષિનો થઈ ગયો છે ર એટલે કે શી. તો વધ્યો છેલ્લે સપ્ત અડધો છે, એના પછી અ છે, એટલે ફરીથી આખો કરો સપ્ત. હવે આ રેફ છે એનું શું થશે? તો કે જલતુંબિકા ન્યાયેન રેફસ્ય ઉર્ધ્વ ગતિ, પાણીમાં રહેલી ઊંધી તુંબડીને ભૂપ કરતી જેમ ઉપર આવી જાય છે એવી રીતે સપ્ત વત્તા ઋષિ રેફ ઉપર ચડી જશે અને સપ્તર્ષિ બનશે. આ ન્યાય છે જલતુંબિકા, બરાબર? તો આ ખાસ આ નિયમને મોસ્ટ આઈએમપી છે, રાખજો મગજમાં. બીજું કહી જ દઉં સાથે સાથે, રૂ પછી વિજાતીય સ્વર હોય રૂ પછી વિજાતીય સ્વર હોય તો રૂની જગ્યાએ ર થાય છે. રૂ પછી વિજાતીય સ્વર હોય તો રૂની જગ્યાએ ર થાય છે. અને પછી તમારે એ સંધિને સોલ્વ કરવાની. એના ઉદાહરણો માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તો હું તમારા તમારા માટે વિશેષ ચર્ચા કરીશ યાર. ચલો આગળ વધીએ. સપ્તર્ષિ પછી શબ્દનો સમાસ ઓળખો. કામ કાજ, તો કામ પણ મહત્વનું છે, કાજ, કામ અને કાજ. મારે કામકાજ ખૂબ રહે છે. અને કે અથવા દ્વારા જોડાયેલા બંને શબ્દો દ્વંદ્વ સમાસમાં બનતા હોય છે. પછી જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો ભાઈ. વાળ અને વાર, તો વાળ એટલે આપણે સૌ જાણીએ છીએ કે આપણા કેશ, અને વાર એટલે કે આજે સોમવાર, મંગળવાર, બુધવાર, બરાબર? વાર એટલે દિવસ. અલંકારનો પ્રકાર જણાવો. અહીં જ આવે છે જાણે કે સ્વપ્ન સૃષ્ટિમાં પગલીઓ પાડતી, જાણે કે સંભાવના રખે જાણે શકે શબ્દે અલંકારોમાં ઉત્પ્રેક્ષ્ય. જેમાં રખે જાણે શકે શબ્દે જેવા શબ્દો આવતા હોય તો એ ઉત્પ્રેક્ષા અલંકાર સંભાવનાર્થ છે. સંભાવના જેમાં કરવામાં આવે એ ઉત્પ્રેક્ષા છે. શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે? ભોજદાર, ફોજદાર. તમે આરામથી સમજી શકો છો કે આની અંદર મૂળ શબ્દ ફોજને દાર એવો પ્રત્યય, દુકાનદાર, બરાબર? દાર એ પર પ્રત્યય છે, શબ્દની પાછળ લાગેલો. સમાનાર્થી શબ્દ મરણ, દેહાંત, આવિર્ભાવ કે જીવન. આ તો વિરુદ્ધાર્થી થઈ ગયા. દેહનો અંત થાય છે, દેહાંત. સોગન, સોગન એટલે હું સોગન ખાઈને ખાઉં છું કે મેં આવું કર્યું નથી. સોગંદ, સોગન આપણે જેને કહીએ છીએ, મૂળ શબ્દ છે સોગન. કસમ, કસમ ખા કે કહેતા હું. ચલો, કર્તરી રચના અને કર્મણી રચના. દોસ્તો, કર્તરી રચનાની અંદર જેમાં કર્તાનું પ્રધાન છે, કર્તા મહત્વનો છે, અને કર્મણી રચના જેમાં કર્મ પ્રાધાન્ય છે. તો જોઈએ, નામનો જાદુ કેવો હોય છે તેની વાત મારાથી કરાય. મારાથી, જ્યાં કર્તાનું મહત્વ નથી, કર્મનું મહત્વ છે. મારાથી સ્તબ્ધ થઈ જવાયું. હવે મારાથી સ્તબ્ધ થઈ જવું આ ક્રિયા અકર્મક છે, તો અકર્મક ક્રિયા જેમાં હોય એ વાક્ય છે એ ભાવે વાક્ય થાય. નદી મને તાણી જાય છે, તો નદી છે એ તાણી જાય છે ત્યારે કર્તરી રચના બનશે નદી મને તાણી જાય છે, અને કર્મણી રચના બનશે નામનો જાદુ કેવો હોય છે તેની વાત મારાથી કરાય, અને ભાવે રચના બનશે મારાથી સ્તબ્ધ થઈ જવાયું, હું સ્તબ્ધ થઈ ગયો, કર્તરી એનું ભાવે. કર્તરી રચના અને કર્મણી બંને થઈ ગયું. આગળ વધીએ દોસ્તો, તો સંજ્ઞાનો આપેલો વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો સંજ્ઞા છે ઘી, તો ઘી સિમ્પલ છે, જેને આપણે ગણી શકતા નથી એ બધી જ વાચક એ પણ કઈ થશે? દ્રવ્યવાચક સંજ્ઞા. પાણી, ઘી, તેલ, કઠોળ, કઠોળ સોરી પણ મગ ના, જેને આપણે જોખીએ તો કિલોમાં, પછી લીટરમાં, પછી બીજું શું હોય, પાશેર, શેર ઇત્યાદિમાં, માઇલ, કિલોમીટર્સ. તો જ્યાં પણ માપમાં વન ટુ થ્રી, એક બે ત્રણ ચાર એવું નથી થતું, બધું દ્રવ્યવાચકની અંદર આવશે. ચાલો, કિશન એકાએક હસ્યો, ભાવે વાક્ય રચના બનાવો. તો કિશન ભાવે રચના બનાવવા માટે શું કરશું આપણે? તો કે ભાઈ કર્તાને થી થકી વડે દ્વારા આવા પ્રત્યય લગાડશું. કિશનથી અને હસ્યો એની જગ્યાએ હસાયું. હવે આની અંદર હસાયું, એકાએક હસાયું, હસવાની ક્રિયામાં ક્યાંક ને ક્યાંક એને હસવું નહોતું પણ હસાઈ જવાયું, એનાથી થયું છે, એણે જાણી જોઈને કર્યું નથી. ભાવે અને કર્મણી, બરાબર, આ અર્થ મારે છે, એટલા માટે ત્યાં કર્તાનું પ્રધાનત્વ હોતું નથી. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. આંખો ભરાઈ આવવી આપણે સૌ જાણીએ છીએ. રડી પડવું કે આંખમાં આંસુ આવવા, રડી પડવું, બરાબર છે, આંખો ભરાઈ જાય. આપેલ કહેવતનો અર્થ, છાસમાં માખણ જાય ને વહુ ફુવડ કહેવાય. નુકસાન ખમવું કે મૂરખ દેખાવું. નુકસાન ખમવું આ બહુ મહત્વની છે કહેવત, આને જે ઉપર જરા નજર રાખજો દોસ્ત. શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગાયોનો સમૂહ, તો એને આપણે શું કહીશું? ધણ, ગોધણ, આવો શબ્દ પણ વાપરી શકીએ છીએ. ગોધણ, ગાયોનો સમૂહ. એવી જ રીતે સૈનિકોનો સમૂહ હોય તો આપણે એના માટે શું શબ્દ વાપરીશું છોકરાઓ? એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. સૈનિકોનો સમૂહ જે હોય અને એ જતો હોય તો આપણે એના માટે સમૂહવાચક કયો શબ્દ છે જેનો ઉપયોગ કરીએ છીએ, કોમેન્ટ કરી જણાવો. વિરુદ્ધાર્થી શબ્દ સ્વાદ, અને જે નથી ભાવતું તો આપણે શું કહીએ કે આજે તો યાર જમવાનું સાવ બેસ્વાદ બન્યું છે યાર, મજા ના આવી. તળપદા શબ્દનું શિષ્ટ રૂપ લખો. તોય હું તને ખૂબ સમજાવતો હતો તોય તું ત્યાં ગયો, તો પણ તું ત્યાં ગયો, તોય, તો પણ. આપણે તોય શબ્દ બહુ વાપરીએ છીએ, પણ એ તળપદો શબ્દ છે જેનું શિષ્ટ રૂપ થાય છે તો પણ. વિશેષણ શોધી અને તેનો પ્રકાર જણાવો. એમને નાનકડો મીઠડો દીકરો છે યશ. તો યશ માટે વિશેષણ વપરાણા, દીકરા માટેના વિશેષણ વપરાણા. કેવો છે ભાઈ? એ નાનકડો છે અને મીઠડો છે અને બંને ગુણવાચક છે, બરાબર.
ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. સૌંદર્ય વેડફી દેતા ના ના સુંદરતા મળે. શું ન મળે? તો કે ના મળે, સુંદરતા ના મળે. નકારવાચક ક્રિયા વિશેષણ બનશે. શબ્દના ધ્વનિ ઘટકો. પશ્ચાતાપ, પશ્ચાતાપ. જો અહીંયા ત માં પણ એક અડધો ત અને એક આખો ત છે, તો સોલ્વ કરશો. પશ્ચાતાપ, પ વત્તા અ, પશ, પશ શ, તો પશ પછી ચા, તો ચ વત્તા આ, તો બને આટલું બનશે પશ્ચા, બરાબર. હવે તાપ, તો એક તો અડધો, બીજો તો આખો છે, તો એને પણ આપણે લઈશું એક તો અડધો અને બીજો તો આખો, ત વત્તા પશ્ચાત્તા, ડબલ ત વત્તા આ, પશ્ચાત્તા, અને છેલ્લે પ, પશ્ચાતાપ. તો પ પછી સ્વર અ આવશે નહીં, કારણ કે એની આગળ છે એ સ્વર છે. આગળ સ્વર હોય તો પાછળ સ્વર નહીં આવે, આગળ સ્વર ન હોય અને વ્યંજન હોય તો પાછળ અ છે એ સ્વર તરીકે આવે છે. પશ્ચાતાપ. વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરો. અંકિતને એનું શૈશવ આપો, અંકિતને એનું શૈશવ અપાવો. પ્રેરક યાદ રાખો મિત્રો, પ્રેરક ક્રિયા કરાવે છે, કરાવડાવે છે, ની પાસે ક્રિયા કરાવડાવે છે. અંકિતને એનું શૈશવ અપાવો, તો અંકિતને કોઈ અન્યને કહે છે કે ભાઈ એના પિતાને કહે છે અંકિતના, કે ભાઈ એને એનું શૈશવ અપાવો, બરાબર છે. પ્રેરક બને છે. પંક્તિનો છંદ ઓળખાવો. નરદેવ ભીમકની સુતા દમયંતી નામે સુંદરી, હરિગીત છંદ છે. હરિગીત તમારા કોર્સની અંદર નથી, પણ છતાંય જો આવી જાય તો આપણે આવી પંક્તિઓ પણ ઘણા બધા પેપરમાં નોંધી છે. મને બોલાવે ઓ ગિરિવર તણા મૌન શિખરો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર. જે પંક્તિમાં સત્તર અક્ષર હોય, જે પંક્તિનો પહેલો અક્ષર મ એટલે લઘુ, ને બોલાવે ઓ. પાંચ અક્ષર ગુરુ, જેનો પ્રથમ અક્ષર લઘુ અને પાંચ અક્ષર પ્લસ પાંચ અક્ષર ગુરુ હોય એ શિખરિણી છંદ કહેવાય છે. જેમાં સત્તર અક્ષર, પ્રથમ લઘુ અને પાંચ ગુરુ એ શિખરિણી છંદની શોર્ટકટ છે એને ઓળખવા માટેની. તો દસે દારો ઊંચી શિખરિણી સત્તર અક્ષર, યમન સભ ધમન નહીં, પ્રિન્ટિંગ મિસ્ટેક છે, યમન સભ લગા યમન સભ લાગે શિખરિણી, અને છઠ્ઠા અને બારમા અક્ષરે જેમાં યતિ આવે છે. શિખરિણીની જેમ ઓળખવા માટે મંદાક્રાંતાને ઓળખશું તો મંદાક્રાંતા, મંદાક્રાંતા પણ સત્તર અક્ષરનો છે મિત્રો. તો સત્તર અક્ષરના મંદાક્રાંતાને ઓળખવા માટે જેમાં પ્રથમ ચાર અક્ષર ગુરુ આવે છે, જેના પ્રથમ ચાર અક્ષર ગુરુ અને પ્લસ પાંચ અક્ષર લઘુ, એને કહેવાય મંદાક્રાંતા છંદ. મંદાક્રાંતા, મન પેલો ગુરુ, દા ગુરુ, ક્રા ગુરુ અને તા ગુરુ. પેલા ચાર અક્ષર ગુરુ પ્લસ પાંચ અક્ષર લઘુ એ મંદાક્રાંતા. અને શિખરિણી જેના સત્તરમાં પેલો લઘુ અને બાકીના પાંચ ગુરુ શિખરિણી. આ રીતે એને ઓળખવાનો, પેલો લઘુ પ્લસ પાંચ ગુરુ. તો આ રીતે દોસ્તો તમારે છંદને ઓળખવાના છે. એના સિવાયના હજી બે છંદ છે સત્તર સત્તર અક્ષરવાળા, મને કોમેન્ટ કરી જણાવો કે કયા કયા એ અક્ષર છે અને એનું બંધારણ શું છે, કઈ રીતે એને આપણે ઓળખીશું. તો મળીએ છીએ દોસ્તો. હજી તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરી લો યાર. અને મળીએ છીએ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક સાથે શુભમ ભૂયાત.